મહેન્દ્રાનંદ ગિરજી મહારાજ હરિહરાનંદજી મહારાજની ઉપસ્થિતિની અંદર આજે જે બેઠક જોજવામાં આવી હતી એની અંદર જે વહીવટી તંત્રને અમે જે સૂચના દીધી હતી કે અમુક અમારી આ સગવડ આ સગવડ જોઈએ અને વહીવટી તંત્રએ અમને ખૂબ સારો સહકાર આપી કરી અને કાર્ય કર્યું છે બીજું કે ભવનાથની અંદર એક પ્લાસ્ટિક બેન્ડ છે તો એના માટે અમે વહીવટી તંત્રને કીધું છે કે પાણીની સુવિધા પૂરેપૂરી હોવી જોઈએ કેમ કે ઉનાળો ચાલુ થાય છે તો પાણીની સુવિધા પૂરેપૂરી હોવી જોઈએ એની અંદર અંદર જ્યાં જ્યાં પાણીના નળ કરવા હશે તો એની અંદર જે ખર્ચ થશે એ સાધુ સમાજ પણ ઉપાડવા તૈયાર છે જે ખર્ચ થશે એ તો આજે વહીવટી તંત્ર અમને કીધેલું છે કે જે કઈ હજી પણ સુવિધા જોશે એ અમે આપશું અને જે સુવિધા તંત્ર આપી છે એનાથી અમે સંતુષ્ટ છીએ જય ગિરનારી ઓમ નમો નારાયણ જુનાગઢ જિલ્લામાં આગામી બાવીસ તારીખથી લઈને છવ્વીસ ફેબ્રુઆરી સુધીમાં મહાશિવરાત્રીનો મેળો યોજાનાર છે આ મેળાની તૈયારીઓ વહીવટી તંત્રએ લગભગ એક મહિના પહેલાથી શરૂ કરી હતી મોટાભાગની તૈયારીઓ છે એ પૂર્ણ કરી દેવામાં આવી છે આજે તમામ જુનાગઢ જિલ્લાના કોઈ સાધુ સંતો વિવિધ અખાડાઓ અન્ન ક્ષેત્ર અને વિવિધ એનજીઓ સાથે સાથે અધિકારીગણ સાથે બેઠક યોજવામાં આવી આમાં જે પણ અમને સૂચનો મળ્યા છે એ સૂચનો ધ્યાને લઈ જરૂરી કાર્યવાહી થઈ રહી છે ઘણામાં કાર્યવાહી પૂર્ણ પણ કરી દેવામાં આવી છે આ મેળામાં જે ભાવિકો આવનાર છે એના માટે લગભગ બસો જેટલી બસો જીએસઆરટીસી તરફથી ગોઠવવામાં આવી છે અને જુનાગઢમાં બસ ડેપોથી લઈ અને ભવનાથ ક્ષેત્ર સુધી જવા માટે સિત્તેર જેટલી મિનિ બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે ઉપરાંત સ્વાસ્થ્યની સુવિધાઓ પીવાના પાણીની સુવિધાઓ ફાયર ફાઈટર આ તમામ સુવિધાઓ જે છે એ તંત્ર ગોઠ્યું છે રસ્તાઓ રિપેર કરવાની કામગીરી મોટા ભાગની કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે ગયા વર્ષની જે વર્ષે પણ આ મેળો જે છે એ પ્લાસ્ટિક મુક્ત મેળો બની રહે એના માટે તંત્ર પ્રયાસ કરી રહ્યું છે આથી આપના માધ્યમથી હું તમામ જે ભાવિકો છે એમને આ મેળામાં વધારવા માટે આમંત્રણ આપું છું

એટલે ઇન કેસ આવી કોઈ પરિસ્થિતિ નિર્માણ થાય તો આપણે રસ્તાથી ભાવિકોને ત્યાં અલગ રસ્તાથી એમને બહાર કાઢી શકીએ ફાયર ફાઇટર માટેની તમામ સુવિધા નગરપાલિકા મહાનગરપાલિકા દ્વારા ગોઠવવામાં આવી છે એના માટેની જે વ્યવસ્થા છે એમાં કોઈ પણ આવી પરિસ્થિતિ નિર્માણ થાય તો તાત્કાલિક પગલા લઈ શકે એવી પોલપોક વ્યવસ્થા પણ અત્યારે અમે ગોઠવી રહી છે કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી સ્ટોર અમારું એડ્રેસ ભુજ બ્રાન્ચ અનમ રિંગ રોડ ભુજ કચ્છ મોબાઈલ નંબર એટ એટ ઝીરો ફોર વન થ્રી થ્રી માંડવી બ્રાન્ચ નંદનવન સોસાયટી માંડવી ભુજ હાઈવે માર્કેટ યાર્ડની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર સિક્સ થ્રી ફાઇવ થ્રી સિક્સ નાઇન ડબલ ફાઇવ વન ફોર નોંધ રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે